જે કંઈ ઘટનાઓ બને છે પછી પબ્લિક અને સરકાર અને અધિકારીઓ એક્શનમાં આવે છે, એ પહેલાં કેમ નથી આવતા? પોતાનો પરિવાર ગુમાવ્યો છે, એને આ શ્રદ્ધાંજલિ એના સુધી પહોંચશે, એને આશ્વાસન મળશે?
ખરેખર આજે દુઃખદ ઘટના બની છે. જે પરિવારોને પોતાના સ્વજનો ગુમાવે છે એમને એક દિલાસો અત્યારે આપી છે.
કેટલા લાખો જીવો અત્યારે હમણાં ઘણા ટાઈમથી ગુમાવી ચૂક્યા છે આપણે. સુરતમાં જુઓ તો બાળકો ટ્યુશન ક્લાસમાં હોમાઈ ગયા, બોટ ઊંધી પડીને બાળકો ગુમાવ્યા. અહીંયા પણ આજે વેકેશનના કારણે ઘણા બધા બાળકોએ જ હોમાઈ ગયા છે. તો હું અધિકારીઓને, સરકારને હાથ જોડીને રિક્વેસ્ટ કરીશ કે અમારા ભારતના ભવિષ્યને સુરક્ષિત કરો.
આજે આ ઘટના બની છે, કાલે કંઈક બીજી ઘટના બનશે. સિસ્ટમમાં જો એક પરફેક્શન આવશે ને તો જ આનું નિરાકરણ આવશે.
બાળકો, અમારા વડીલો જે ગુમાવ્યા છે એને શું ખરેખર અમે આ શ્રદ્ધાંજલિથી આશ્વાસન આપી શકશું? એમને આશ્વાસન મળી શકશે? આ દુઃખદ શ્રદ્ધાંજલિ સાથે હું ખૂબ જ દુઃખદ રીતે વ્યક્ત કરું છું. મારી પાસે શબ્દ નથી કે બાળકોની માતાઓ કેટલી રડતી હશે, જે પોતાના વડીલો ગુમાવ્યા હશે એનું ભવિષ્ય શું?
કાલે જે બાળકોનું જે આ રીતે પેટ્રોલ વોશમાં જે ઘટના બની છે ટીઆરપીમાં, તો એને શું થયું હશે એના માટે મેં અહેસાસ કર્યો મારા હાથમાં કેન્ડલના ટીપા પાડવાનો, કે મને એક ટીપું પડતું હતું અને મને અહેસાસ એવો થયો હતો કે મને કંઈક થાય છે તો બાળકોનું શું થયું હશે, તો એના માટે ન્યાય મળવો જોઈએ.
દુર્ઘટના જે થઈ છે એમાં એમ કહેવામાં આવે છે કે ત્યાં પેટ્રોલિંગ, ડીઝલ આટલું બધું હતું, તો આ સરકાર કેમ ધ્યાન ન દીધું? આ નાના નાના ફૂલકા જે હજી મામાના ઘરે, આના ઘરે જે વેકેશન કરવા આવ્યા હતા ને ત્યાંનો ભોગ બન્યા છે.